પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલા સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે અને પાંચ આરોગ્ય કેન્દ્ર માટે સીબીસી છ મશીન નવ લાખ રૂપિયાના ખર્ચના ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન દ્વારા આપવામાં આવ્યા. રાધનપુર શહેરી વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તારના લોકોને પોતાના બ્લડ ટેસ્ટ અને લેબોરેટરી કરવા માટે પ્રાઇવેટ લેબોરેટરીમાં ખર્ચ ન કરવો પડે, ઘરે બેઠા સગવડ મળી રહે તેને લઈને ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન દ્વારા આજરોજ રાધનપુર ખાતે રાધનપુર આરોગ્યના સ્ટાફ અને ડોક્ટરોની ઉપસ્થિતિમાં, તાલુકા હેલ્થ ઓફિસરોની ઉપસ્થિતિમાં અને જિલ્લા આરોગ્ય અધિકારીની ઉપસ્થિતિની અંદર નવ લાખ રૂપિયાના ખર્ચથી છ મશીનો દાનમાં આપવામાં આવ્યા. આ પ્રસંગે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશનમાંથી શ્રી વિશાલ ગોરખસર, જનરલ મેનેજર મુન્દ્રા અને શ્રી અશ્વિન દાફડા, ચીફ ઓપરેશન મેનેજર અને ડોક્ટર ડીએમ પરમાર સાહેબ, જિલ્લા આરોગ્ય અધિકારી અને ડોક્ટર અરવિંદભાઈ ચૌધરી, રાધનપુર અધિક્ષક શ્રી અને તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર કેતનભાઈ ઠક્કર, એએનએમ વિદ્યાર્થીઓ, રેફરલ હોસ્પિટલનો સ્ટાફ હાજર રહ્યો હતો.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.